સોમનાથ નજીક મેગા ડિમોલિશનની સાથે કાયદો વ્યવસ્થા જોડાઈ રહે તે માટે પોલીસ તંત્ર સજ્જ આજે બીજા દિવસે જિલ્લા પોલીસ વડા સહિતના અધિકારીઓ જવાનો દ્વારા શહેરના સંવેદનશીલ વિસ્તારમાં ફૂડ પેટ્રોલિંગ કર્યું ગીર સોમનાથ એસપી મનોહરસિંહ જાડેજાની મીડિયા સાથે ખાસ વાત અસામાજિક અને તોફાની તત્વો પર પોલીસની બાજ નજર ગમે ત્યારે પોલીસ આવા તત્વો પર ત્રાટકી શકે લોકોને અફવામાં ન આવવું તેમજ સોશિયલ મીડિયામાં અફવા ન ફેલાવા કરાયો અનુરોધ તે દિવસથી જે પ્રમાણે જીમદર્શીની કામગીરી આજ ચાલી રહી છે બીજી તરફ શહેરમાં શાંતિનો માહોલ જળવાઈ રહ્યો તે માટે પોલીસનો પણ ખુશનો બંદોબસ્ત છે આજે ફૂડ પેટ્રોલિંગ કરવામાં આવ્યું છે શું છે આખું વેરાવળ અને પ્રવાસ પાટણ બંનેમાં અમારો બંદોબસ્ત જે છે મજબૂત અને ઉતા અધિકારીઓ કર્મચારીઓ સાથે ચાલુ છે આજે અમે અત્યારે સાંજે ફૂડ પેટ્રોલિંગ વેરાવળના વિસ્તારમાં પ્રવાસ પાટણના વિસ્તારમાં પણ કર્યું છે લોકોને આપના માધ્યમથી મારી અપીલ છે કે કોઈ જ ખોટી અફવાઓમાં ન પડે સોશિયલ મીડિયામાં કોઈ ખોટી કોમેન્ટ કે ખોટા મેસેજ ફોરવર્ડ ન કરે અમે ઓલરેડી આઠ દસ જણાને એ બાબતે ડિટેન કર્યા છે એની સામે કાર્ય કાર્યરાઈઝેશનની કાર્યવાહી કરી રહ્યા છીએ અને પોલીસની ટીમો સાયબર ટીમો બધી એક્ટિવ છે કંઈ પણ પ્રશ્ન હોય એ લોકો લો અબાઈન્ડિંગ સિટીઝન છે એમની સુરક્ષાની જવાબદારી અમારી છે કોઈને કાંઈ પ્રશ્ન હોય પોલીસને રજૂઆત કરશે પોલીસ એની સામે કાર્યવાહી કરશે જે લોકો નો બાઈન્ડિંગ સિટીઝનના નથી આવતા એમને ચોક્કસ ડરવાની જરૂર છે અને એ અમે એની સામે કડકાઈથી કાર્યવાહી કરશે બે દિવસ દરમિયાન પ્રથમ દિવસે જ્યારે કામગીરી શરૂ કરવામાં આવી ત્યારે અમુક લોકો અવરોધરૂપ બન્યા હતા કેટલા લોકોને ડિટેઈન કર્યા કેટલા લોકો વિરોધ આગળ કાર્યવાહી અમે કુલ 150 કરતા વધારે લોકોને ડિટેન કર્યા છે અને એની એમાંથી અમે ટોટલ એંસી કરતાં વધારે લોકો સામે ફરજની રૂકાવટનો ગુનો દાખલ કર્યો છે અને એને ઓફિસિયલી અરેસ્ટ કરી અને જે કાયદેસરની આગળની કાર્યવાહી છે એ ચાલુ છે એ સિવાય જે લોકો ડિટેન કરેલા હતા એ બધાને એમની બેકગ્રાઉન્ડ જોઈને અને એમને જવા દીધા છે અમે સતત એમની સાથે જે સોશિયલ લીડર્સ છે જે સામાજિક આગેવાનો બીજા પણ છે એ બધા સાથે સંપર્કમાં છીએ અને કોઈ જ લો એન્ડ ઓર્ડરનો પ્રોબ્લેમ નથી પરિસ્થિતિ સંપૂર્ણપણે કંટ્રોલમાં છે જો તમે આ વિડિયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો સત્તરે આઝાદી સમાચારોની